સુરત ટ્રાફિક પોલીસ દ્વારા અકસ્માતો અને રોંગ આવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવા સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરી છે ત્યારે ત્રણ દિવસમાં એકસો સિત્તેર લોકો સામે કાર્યવાહી કરાઈ હોવાનું ટ્રાફિક ડીસીપી એ જણાવ્યું હતું સુરતમાં ઘણા સમયથી વધી રહેલા અકસ્માતોને ઘટાડવા પોલીસ મેદાને આવી ગઈ છે ત્યારે અકસ્માતોની સંખ્યા ઘટાડવા અને રોંગ સાઇડ માં આવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવા પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે આ સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત છેલ્લા ત્રણ દિવસમાં કુલ એકસો સિત્તેર લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તે ઉપરાંત તેઓના રદ કરવાની પ્રક્રિયાઓ પણ હાથ ધરવામાં આવી છે જે અંગે ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ વધુ માહિતી આપી હતી સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માન્ય પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર શહેરમાં અત્યારે રોંગ સાઈડની ડ્રાઈવ ચાલી રહી છે આ રોંગ સાઈડની ડ્રાઇવમાં સૌપ્રથમ અમે વાહન ચાલકોને અવેર કરી રહ્યા છે કે તમારું રોંગ સાઈડમાં વાહન ચલાવવાના લીધે તમે તમારી જીવની સાથે સાથે અન્ય વાહનચાલકોના જીવ પણ જોખમમાં મૂકી રહ્યા છો અને રોંગ સાઈડને લીધે જે રીતે અકસ્માતો ધીરે ધીરે વધતા જાય છે એને રોકવા માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આ રોંગ સાઈડની ડ્રાઈવની સમજ આપવામાં આવી રહી છે આમ છતાં પણ જે વાહનચાલકો અવારનવાર રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવી અને અકસ્માત માટે જવાબદાર બને છે એવા વાહનચાલકો વિરુદ્ધ છેલ્લા ત્રણ દિવસમાં એકસો ને સિત્તેર વાહનચાલકોના લાઇસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓને રિપોર્ટ કરવામાં આવ્યો છે અને આ ડ્રાઈવ એ હજુ વધુને વધુ સઘન બનાવી અને સુરત શહેરના રોડ ઉપર અકસ્માતનું પ્રમાણ ઘટે તેવી કામગીરી હાલમાં સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવી રહી છે